જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું 3થી 4 માસ સ્ટોર થઈ શકે અને ગરમીમાં ઠંડક આપે તેવું ટેસ્ટી કાચી કેરીનું શરબત. ફ્રેન્ડ્સ, આ કાચી કેરીનું શરબત તમને ગરમીમાં લૂ લાગવાથી બચાવે છે અને શરીરને પણ એનર્જી આપે છે અને થાક લાગવા નથી દેતું. મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલુ કરીએ આજનો વીડિયો. કાચી કેરીનું શરબત બનાવવા આપણે બે કાચી કેરી લીધેલી છે, એટલે કે 500 ગ્રામ કાચી કેરી લીધેલી છે. અને મેં કેરીને પહેલેથી જ સરખી રીતે ધોઈ છાલ ઉતારી લીધી છે. હવે આપણે કાચી કેરીને આ રીતના કટ કરી લેશું. આપણે આ રીતના કેરીના મોટા પીસ કટ કરી લેશું. હવે આપણે કુકર લેશું અને તેમાં જે કાચી કેરીને કટ કરી હતી તે અને થોડુંક એવું પાણી, એટલે અડધાથી પણ અડધો કપ પાણી નાખી કુકરની 3થી 4 સીટી વગાડી લેશું. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી કાચી કેરી બફાઈ ગઈ છે અને આપણે આ રીતના કાચી કેરીને બાફીને તૈયાર કરવાની છે. હવે આપણે એક મિક્સર જાર લેશું અને તેમાં બાફેલી કેરી નાખી દઈશું. હવે આપણે તેમાં એક મોટો આદુનો કટકો અને અડધી ચમચી કાળી મરી, 1 ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી નિમક નાખી બધું ક્રશ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, તમે આમાં તમારા સ્વાદ અનુસાર કાળી મરી નાખી શકો છો. જો તમારા છોકરાઓ માટે શરબત બનાવતા હો તો કાળી મરી થોડીક ઓછી નાખજો, કેમ કે કાળી મરી નાખવાથી આપણું શરબત થોડુંક તીખું લાગશે. અને આ તૈયાર છે આપણી કાચી કેરીનો પલ્પ. હવે આપણે એક બાઉલ લેશું અને તેમાં પલ્પને ગળણી વડે સરખી રીતે ચારી લેશું, જેથી વધારાના રેસા હોય તો નીકળી જશે. અને આ આપણો પલ્પ સરખી રીતે ચરાઈ ગયો છે. હવે આપણે એક કઢાઈ લેશું અને તેમાં 300 ગ્રામ એટલે કે 1 કપથી વધારે ખાંડ લેશું અને તેમાં 1 કપ જેટલું પાણી નાખી દઈશું. ફ્રેન્ડ, જો તમારી પાસે સાકર હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. અને હજી સુધી તમે મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ખાંડ ઓગળવા માંડી છે અને આપણે બહુ ઘટ ચાસણી નથી લેવાની. ખાંડ ઓગળી જાય અને ચાસણી ચીપચીપી થઈ જાય તેવી જ ચાસણી તૈયાર કરવાની છે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આ રીતની ચાસણી તૈયાર કરવાની છે. હવે આપણે આમાં જે કાચી કેરીને બાફીને જે પલ્પ તૈયાર કર્યું હતું તે એડ કરી દઈશું અને ચાસણીમાં સરખી રીતે મિક્સ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, આપણે આ રીતના તેને હેન્ડ મિક્સરની મદદથી સરખી રીતે મિક્સ કરતા જશું. આપણે પલ્પને વધારે કૂક કરીશું નહીં, માત્ર 2થી 3 મિનિટ જ કૂક કરીશું.
અને તમે જોઈ શકો છો, આ આપણું શરબત તૈયાર છે. હવે આ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેમાં એક લીંબુ નીચવી દઈશું. અને ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ, આપણે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ લીંબુ નીચોવવાનું છે. અને મેં આમાં ચપટી એક ગ્રીન ફૂડ કલર એડ કરેલો છે, જેનો વીડિયો રહી ગયો છે. જો તમારે ફૂડ કલર ના નાખવો હોય તો એ સ્કીપ પણ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણું શરબત ઠરી ગયું છે અને હવે આપણે આને એક બોટલમાં ભરી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે એક ગ્લાસમાં 4થી 5 ચમચી કાચી કેરીનું શરબત નાખી ઠંડુ પાણી એડ કરી 2થી 3 આઈસ ક્યુબ એડ કરી દઈશું. અને આ તૈયાર છે આપણું કાચી કેરીનું શરબત. અને આ શરબત માત્ર 4-5 ચમચી એડ કરવાથી તૈયાર થઈ જાય છે. ફ્રેન્ડ્સ, આ શરબત ખૂબ જ ટેસ્ટી બને છે અને બજારમાં મળતા શરબત કરતાં ઓછી કિંમતમાં તૈયાર થઈ જાય છે અને કોઈ પણ એસેન્સ નાખવાની જરૂર પડતી નથી.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.